યાત્રાધામ અંબાજીમાં બારથી અઢારમી સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમનો મહામેળો શરૂ થઈ રહ્યો છે ત્યારે મેળાના સુચારુ આયોજન અને વહીવટી તંત્ર દ્વારા મેળામાં કરવામાં આવેલી વિવિધ વ્યવસ્થાઓની માહિતી અને તૈયારીઓ અંગેની જાણકારી આપવા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને જિલ્લા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં કાળીદાસ મિસ્ત્રી હોલમાં પત્રકાર પરિષદ યોજી હતી સમિતિના અધ્યક્ષ તરીકે ક્લાસ વન અધિકારી નિયુક્ત કરી તેમના સુપરવિઝન હેઠળ તમામ કક્ષાએ નાનામાં નાની બાબતોનું ધ્યાન રાખી ઝીણવટભર્યું કામ થાય એ રીતનું આયોજન થયું છે અન્ય જિલ્લામાંથી પસાર થતા પગપાળા સંઘોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે અન્ય જિલ્લામાંથી પસાર થતા પગપાળા સંઘોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે અન્ય જિલ્લાઓના કલેક્ટરો સાથે પદયાત્રીઓની તમામ સગવડો સચવાય એ માટેની વ્યવસ્થા ગોઠવવા સંકલન મીટિંગ પણ કરવામાં આવી છે જિલ્લા કલેક્ટરે આ સાથે કરોડો માઈ ભક્તોને અંબાજીમાં પધારવા અને મા અંબાના દર્શન કરવા માટે હાર્દિક નિમંત્રણ પાઠવ્યું પાઠવ્યું હતું તેમજ નિર્વિઘ્ન પૂર્ણ થાય તે માટે માતાજીને પ્રાર્થના કરી હતી અને આસ્થાનું વિશેષ કેન્દ્ર એટલે કે માં અંબાજીનું યાત્રાધામ એટલે કે અંબાજી તેને લઈ અને અમારા ડીજીપી સાહેબ અને આઈજી સાહેબ તરફથી સતત સૂચનાઓ મળે છે આપણા રાજ્યના હોમ મિનિસ્ટર સાહેબ અને સીએમ સેબ દ્વારા બી સતત સૂચનાઓ મળે છે કે જેથી કરીને લોકોની સુખાકારીમાં તેમની સેફ્ટી અને સિક્યુરિટીમાં વધારો થાય અને આવા પ્રસંગે પોલીસ જે યાત્રીઓને શું ફેસિલિટી આપી શકે એના માટે એક વિશેષ આયોજન કરેલું છે પોલીસ દ્વારા બાવીસ જેટલા ઝોન અને નવ જેટલા સેક્ટરની અંદર વિશેષ બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે કે જેમાં જીઆરડી હોમગાર્ડ ટીઆરબી અને પોલીસના જવાનો કુલ મળીને આશરે પાંચ હજારથી વધારે પોલીસોનો આની અંદર સમાવેશ થાય છે ત્રણ લેયરમાં પોલીસોનો બંદોબસ્ત રાખવામાં આવેલો છે કે જેની અંદર મોટા રોડ ઉપર ફોર વ્હીલર નાના અને સાંકડા રોડો ઉપર પેટ્રોલિંગ જે છે એ અમારા ટુ વ્હીલર દ્વારા અને એના સિવાય જે જાખરાવાળા જંગલ વિસ્તાર છે તેની અંદર જે છે એ ઘોડા દ્વારા પેટ્રોલિંગ થાય એ પ્રકારનું આયોજન કરેલું છે

કોઈપણ જગ્યાએ રેકોર્ડિંગ કરી શકે એ પ્રકારનું વિશેષ આયોજન કરેલું છે એક પણ એક્સિડન્ટ ના થાય એના માટે જે થઈ અને તમામ સેવા કેમ્પો રસ્તાની ડાબી બાજુ રહે અને એ જ જગ્યાએ લોકો પણ ડાબી બાજુ જ અવર કરે એ પ્રકારનું પહેલેથી એક પ્રી પ્લાન કરવામાં આવેલો છે એ સિવાય અમે લોકોની સુખાકારીમાં વધારો કરી શકીએ એના માટે થઈને મેડિકલ ખાસ કરીને લોકોને કોઈ પણ મેડિકલ ઇમરજન્સી ઉભી થાય તો રેવન્યુની સાથે સાથે પોલીસની બી બે એમ્બ્યુલન્સની ટીમો અમે લોકોએ તૈનાત કરેલી છે મહિલાઓની સેફટી અને સિક્યુરિટી માટે થઈ અને વીસ જેટલી સી ટીમોનું પણ આયોજન પોલીસ દ્વારા કરવામાં આવેલું છે થેન્ક યુ આગામી બાર સપ્ટેમ્બરના રોજ ભાદરવી પૂનમનો મેળો જ્યારે શરૂ થઈ રહ્યો છે ત્યારે ઘણા બધા જે પગપાળા સંઘો છે એ માતાજીના દર્શનાર્થે ચાલતા નીકળી ગયા છે ઘણા બધા સંઘો ચાલતા નીકળવા માટેની તૈયારી કરી રહ્યા છે ઘણા સેવા કેમ્પો પણ સ્થપાઈ ગયા છે ઘણા સેવા કેમ્પો ટૂંક સમયમાં શરૂ થવાની તૈયારીમાં છે ત્યારે હું દેવસ્થાન ટ્રસ્ટ વતી અને જિલ્લા તંત્ર વતી સમગ્ર રાજ્ય દેશ અને વિશ્વના ખૂણે ખૂણે રહેલા તમામ માય ભક્તોને આ જે ભાદરવી પૂનમના મેળામાં વધારવા માટેનું હાર્દિક નિમંત્રણ આપું છું જિલ્લા તંત્ર બનાસકાંઠા વતી તથા પવિત્ર વિકાસધામ યાત્રા બોર્ડ તરફથી જિલ્લા પોલીસ તંત્ર તરફથી જે પણ મેળામાં શ્રદ્ધાળુઓ આવવાના છે એમને કોઈ પણ જાતની તકલીફ ના પડે તેના માટેની સમગ્ર તમામ ટીમો દ્વારા સમગ્ર તૈયારી કરવામાં આવી છે અને હાલમાં પણ તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે ફરી એક વખત તમામ માઈ ભક્તોને આ ભાદરવી પૂનમના મેળામાં પધારવા માટે માતાજીના દર્શન કરવા માટે આશીર્વાદ લેવા માટે હું સર્વેને હાર્દિક નિમંત્રણ આપું છું ધન્યવાદ જય અંબે